દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાતા પાટણ શહેર જિલ્લા ભાજપે આતશબાજી કરી. છેલ્લા 27 વર્ષ બાદ દેશની રાજધાની દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ બહુમતી હાંસલ કરી કમળ ખીલવ્યું છે. ત્યારે દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય જીત બદલ પાટણ શહેર અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કાર્યક્રમમાં ખુશીનો માહોલ છવાયો હતો. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના વિજયનો વિજય ઉત્સવ પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે આતિશબાજી સાથે એકબીજાનું મોં મીઠું કરાવી ઉજવવામાં આવ્યો હતો. આ આતિશબાજીના કાર્યક્રમ પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, પૂર્વ પ્રદેશ મહામંત્રી કેસી પટેલ, જિલ્લા ભાજપ મંત્રી ભાવેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પાટણ તાલુકા ભાજપ પ્રમુખ રાહુલ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી સહિત પાટણ જિલ્લા, તાલુકા અને શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી કેસી પટેલે પાટણ જિલ્લામાં આગામી દિવસોમાં યોજાનાર ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દિલ્હીની જેમ વિજય બનશે તેવો આશાવાદ વ્યક્ત કરી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના વિજયને વધાવ્યો હતો.
દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો એ જાહેર થયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જે એમની અપીલ હતી અને એમના ઉપર જે વિશ્વાસ છે, એ વિશ્વાસના કારણે 48 બેઠકો ઉપર 2/3 કરતા પણ વધુ બહુમતી એ માન્ય નરેન્દ્રભાઈ મોદીની જે અપીલ હતી, જે ગેરંટી હતી, એના ઉપર દિલ્હીની જનતાએ વિશ્વાસ મૂક્યો છે. આમ આદમી પાર્ટીની જે આપદા હતી એની જૂઠ અને સતત ખોટી વાતો કરીને આપણા દેશની રાજધાનીને હંમેશા વારંવાર એ નીચું જોવાપણું કરતા હતા અને જેના કારણે સતત જૂઠ અને સતત ખોટી વાતો કરવાના કારણે આજે આ પરિણામ આવ્યું છે. માન્ય નરેન્દ્રભાઈ ઉપર જે દેશની જનતાને વિશ્વાસ છે, એ જ પ્રકારે દિલ્હીની જનતાએ પણ પ્રચંડ વિશ્વાસ મૂક્યો છે. માન્ય અમિતભાઈ શાહ સાહેબની વ્યૂહરચના અને જે આખું સફળતાપૂર્વક અભિયાન ચલાવ્યું, રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય જેપી નડ્ડાજી પણ જેમના નેતૃત્વમાં આજે આ ચૂંટણીઓ લડાવી હતી, એ પ્રકારે આ પરિણામ આવવાના કારણે આજે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એ આતશબાજી કરીને વિજય ઉત્સવ મનાવી રહી છે. પાટણ જિલ્લામાં પણ દરેક તાલુકા મથકે આજે આ વિજય ઉત્સવ એ યોજાઈ રહ્યો છે. આજે પાટણ ખાતે, પાટણ શહેરમાં જિલ્લાના અધ્યક્ષ ડોક્ટર દશરથજી ઠાકોર, જિલ્લાના મહામંત્રી ભાવેશભાઈ પટેલ, ત્રણેય તાલુકાના પ્રમુખો, પાટણ શહેરમાં હર્ષ પટેલ, સરસ્વતી તાલુકામાં ગિરીશભાઈ મોદી અને પાટણ તાલુકાના પ્રમુખ એ રાહુલ પટેલ, અહીંયા તાલુકા પંચાયતના પ્રમુખ પણ સિદ્ધપુર સરસ્વતી તાલુકા પંચાયત પ્રમુખ, પાટણના પણ બધા જ આગેવાનો સહિતના અહીંયા ઉપસ્થિત રહીને આ વિજય ઉત્સવ ઉજવ્યો છે. પાટણ જિલ્લામાં પણ ત્રણ નગરપાલિકાની ચૂંટણીઓ એ આગામી સમયમાં યોજાવાની છે, ત્યારે આ ત્રણેય નગરપાલિકાઓ એ જંગી બહુમતીથી વિજય થવાની છે એવો વિશ્વાસ જિલ્લા ભાજપે પ્રદેશ ભાજપને આપ્યો છે અને એના માટે સૌ કાર્યકર્તા કામે પણ લાગી ગયા છે. અને એ જ પ્રકારેનો આજે જે દિલ્હીનો વિજય છે અને સૌ કાર્યકર્તા આજે ઉજવી રહ્યા છે.